જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે આજે શું કરવાના છે એ તમને કહેવાના છે. તો આપણે આજે ડુંગળી ઉપાડવાના છે, કેમ કે અત્યારમાં તો આપણે ડુંગળી થોડી ખાવા પૂરતી કરી હોય એ હવે ઉપાડી લેવાની છે. તો એવું આગળ કરવા જવાનું છે આપણે. અને બીજું તો કે આપણે ભાઈ વંશભાઈ માટે ડીજે લીધા, કેવા લીધા તમે થંબનેલમાં જોયું જ હશે, તો એ પણ તમને આગળ બતાવીશ. તો એ પણ થોડીક રાહ જોજો, આગળ આગળ વિડીયો જોતા રહેજો, તો એમાં આવશે. અને પછી આપણે શું પાછા કરશું એ પણ તમને આ વિડીયોના મારફતે બતાવશું. તો ચાલો, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે આવી પેલા ડુંગળી ઉપાડવા જઈએ, ત્યાં જોઈએ, પછી પાછા આપણે આગળનું પણ જોશું. આવી ગયા છે ડુંગળી ઉપાડવા. આપણે લહણ હમણાં જોયું હતું ને, પાયું હમણાં, આપણે રીંગણી આ બધું આપણે બતાવેલું છે. જો આપણી આ ડુંગળી છે, તો એને આપણે આજે આવી રીતના ઉપાડવાની છે ભાઈ. ભાઈ, આ છે ને ઓર્ગેનિક ડુંગળી, કોઈ દવાની કોઈ વસ્તુ વગરની જ છે, કોઈ વસ્તુ આપણે આમાં નહોતી કરી. કે ચાલો હવે આપણે શું કહે ડુંગળી ઉપાડીએ અને પછી પાછા આપણે આગળ જોવું, તમે વિડીયોમાં રહેજો. તો હવે આપણે એટલી રહીને આપણે અહીંથી આ બધી ઉપડી પર ગઈ ને ભાઈ, આપણે હારતા પર જાય ભેગા ભેગો. ભાઈ, તમે આ જોઈ શકો. હવે હાલો આપણે આ હાર લઈએ ને પછી બધી છૂટું થાય પછી આપણે પાછા જોઈએ. તો મિત્રો, આપણે બધી ઉપડી ગઈ છે ડુંગળી અને હવે આપણે ઘેર જઈએ. હવે આગળ શું શું પાછા આપણે કે આગળનું આપણે શું કામ કરીએ, કેમ કે આગળ આનું આપણે ડુંગળીનું કામકાજ કરીએ, પણ હવે આપણે કહીશું. ચાલો આગળ. તો ભાઈ, આપણે અત્યારે છે ને બીજી વાડી આપણે ખબર છે ગામમાં છે, ત્યાં વાડીએ જવાનું છે. ઘઉં કાઢે આપણે કતારવે, પણ ત્યાં આપણે છે ને ભાગ દીધેલો હતો. તો હવે આપણે ત્યાં ડાયરેક્ટ ઘઉં ભરવા થાય એટલે કટર બટર તો હાલી ગયું હવે, એટલે આપણે એ કંઈ બચાવી નહીં શકીએ. તો ચાલો હવે આપણે ઘઉં ભરી આવીએ ને અને પછી પાછા આપણે જોવું આગળ શું કરશું. આપણે અહીંયા થોડા ઘણા થાય એ ભરતા આવીએ. ચાલો તો વિડીયોમાં રહેજો. તો આપણે આ ખેતર તો ઘણી વખત આપણા વ્લોગમાં આવી ગયું. આ આપણે મોટા બાપાના ઘઉં છે.
કયા છે આપણે શું?
આપણે સામે પપ્પા ઊભા ને એ આપણા ઘઉં છે, એ ઘણાને ખબર હશે. ચાલો તો આપણે આગળ જોઈએ.
હવે ભાઈ કટર લાવે છે, તો આમાં શું કે કટર લાવવા માટે પણ બધી ધાંધિયા થાય, કેમ કે રસ્તા સાંકડા હોય ને, એટલે આ બધી અહીંયા અત્યારે ખતરો બહુ મોટો છે કટરને લાવવા માટે. આ તમે જોઈ શકો, આપણે એ કટરને લાવવામાં તકલીફ થાય છે. તો હવે શું કે ધાંધિયા કરીએ બધાય. અહીંયા વાડી વિસ્તારમાં આ બાજુ છે ને, આમાં શું કે ખેતરમાંથી પછી બીજાના આ ખેતરમાંથી નીકળે, પછી બીજાના ખેતરમાં જાય, એવી રીતના હોય. તો ચાલો આપણે આગળ આગળ જોઈએ ક્યારે આ નીચે નીકળે. હજી આપણે ભાઈ હજી કાઢવામાં છે, અડધી કલાક થઈ, હજી નીકળતું નથી. આપણે તો આગળ આગળ જોઈએ હવે નીકળી જશે કે નહીં નીકળે, શું થશે તો તમને આપણે વિડીયોમાં બતાવશું. તો હવે શું લાગે કે નીકળી જવું જોઈએ, પણ કંઈ નક્કી નહીં ભાઈ. તમે જોઈ શકો છો, આપણે અહીંયા ઊભા જ બીક લાગે ભાઈ, આ પલટી ખાઈ જાય નહીં. સારું, પછી આપણે આગળ જોઈએ શું થાય એ વિડીયોમાં રહેજો. હવે આપણે અહીંયાથી કટરે નીકળી ગયું ને હવે આ બાજુ હવે ચાલુ થઈ ગયું, તમે જોઈ શકો. આ બીજા ભાઈના ઘઉં કાઢે, એ નીકળી જાય પછી આપણામાં રાહે પાછું, તમે જોઈ શકો. ભાઈ હજી આપણે આ કટકું હજી નીકળ્યું ને, આ કટકું નીકળશે પછી આપણામાં મોટા બાપાનામાં જાય ને પછી આપણામાં થાય. તો હવે આપણે ભાઈ અહીંયા કાગડી તો ઊભા, હવે કંઈ કરતા નથી. અને હવે આપણે પછી આગળ હવે જોઈએ હવે કેટલુંક બતાવી શકીએ, શક્ય હશે એટલું બતાવશું. તો સારું, તમે વિડીયો મૂકીને જાતા નહીં. ભાઈ અહીંયા એક ટાંકી ભરાણી, તો અટાણે ઠલવાય છે, તમે આ જોઈ શકો. અને ભાઈ આપણે આ શું કહેવાય, વાવડ્યું કહેવાય. એટલે અહીંયા અટાણે તો આમ મેળા જેવું લાગે. અહીંયા બે ટ્રેક્ટર છે ને હજી તો 4-5 ટ્રેક્ટર તો એલી કોર પડ્યા. આપણું આ કોર નોખું પડ્યું, હજી આ હજી એક પાછું અહીં લીધું. એટલે મતલબમાં આમાં કઈ રીતના હોય કે આ ખેતરમાંથી નીકળે એટલે બીજા ખેતરમાં જઈ શકે, તો એવી રીતના છે. ચાલો આપણે આગળ જોઈએ. આ આપણે મોટા બાપાનામાં હવે કાઢે, હજી નીકળી જાય એટલે હવે આપણામાં આવશે પાછું. ચાલો આપણે જોઈએ.
તો ચાલો આપણે પણ ઘઉં નીકળી ગયા ને હવે આપણે તો ઘરે જઈએ ઘઉં ભરીને. હવે બકરાવાળાની પણ અહીંયા આવી ગયા સારવા માટે, એ ભલે સારે. તો ચાલો હવે આપણે ઘરે જઈ. આ શક્ય હશે તો આજનું કંઈ બતાવશું, નકર ડાયરેક્ટ કાલે મળીશું. તો ચાલો મિત્રો, આજે હવે પાછા આપણે અત્યારમાં તો તેલને દવા માટે આવ્યા છે અને આપણે કાલે તો પછી ઘઉં ભરીને ઘરે લાવ્યા હતા, તો પછી કંઈ કર્યું નહોતું. એને હજી ઠલવ્યા પણ નથી, અહીંયા હજી ગાડામાં ને ગાડામાં જ છે. તો આપણે તો ખાલી હવે પછી કંઈ કર્યું નહોતું એટલે આપણે પછી બ્લોગ ચાલુ કર્યો નહોતો. અને આપણે પાસે બીજો દિવસ અત્યારમાં આપણે ચાલુ કરી દીધો છે અને આપણે અત્યારમાં તો તેલને દવા આવ્યા છે. હવે આપણે નેદવા પડે ને, ધીરે ધીરે નેદીએ, મજા આવે એમ ને એવું છે. તારે કંઈ કહેવાનું ભાઈ? હે, કાલ શું છે? ચાલો તમને પેલા તલ બતાવું. તો આ તમે જોઈ શકો આપણા તલ છે અને આપણે અત્યારમાં તો નેદવા આવી ગયા. તો ચાલો હવે આપણે બીજું કંઈ કરશું તો ઠીક છે, ને પછી વ્લોગની એન્ડ આપી દઉં, બહુ લાંબો નહીં કરીએ. ચાલો તો આગળ આપણે જોઈએ પછી. તો આપણે મિત્રો તલ નેતતા હતા તો તેલ નેદીને અહીંયા આપણે ઘરે આવી ગયા છે, કેમ કે આપણે ઢોરને પાઈએ છે ભેહુંને ને. તો આપણે આજે પેલી ભેંસને છોડી અહીંયા તો એ બાંધીને આપણે હવે ફરે પાછું બાંધવાનું છે. ને આપણે ગાય માતા અહીં છે અને બળદું અહીંયા જ છે. આપણે પછી આગળ ભેહું પાઈને પછી તો કંઈ નથી કરવાના, અહીં આગળ બેસવાના જ છે. તો એ આપણે આગળ પછી જોવું પાછા કે આપણે શું શું કરશું શું નહીં. તો આગળ આપણે આરામ કરશું ને પછી બપોરના પાછા આપણે કંઈ નવું તો કરશું કે નહીં કરીએ કંઈ ખબર નથી. આપણે જોવું, તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ચાલો તો આપણે હું ભેહું બેહું પાઈ લઉં અને પછી ડાયરેક્ટ બપોર પછી કંઈક નવું પાછા કરશું ત્યારે મળશું. આગળ કંઈ તમને બતાવવું નથી બીજું. આ ઢોરને એને પાઉં એમાં તો શું બતાવું. ચાલો તો આગળ પછી જોશું આપણે. તો ચાલો મિત્રો, આપણે પાછા આવી ગયા હતા તેલ નેદવા માટે. આપણે અહીંયા તેલ નેદતા હતા, આપણે એમાં બ્લોગ પછી ચાલુ કર્યો નહોતો કે હું પછી એક ને એક વસ્તુ બતાવું, એટલે પછી આપણે બ્લોગ નહોતો ચાલુ કર્યો. આપણે અટાણે પછી એમ શું કે હવે શું કહે, આ બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ તો સારું રહે. એટલે પછી આપણે આ બ્લોગને અહીંયા એન્ડ આપવાનો હતો, એટલે પછી આપણે ચાલુ કર્યો પાછો. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો ને તો અમે આનાથી પણ સારા સારા વ્લોગ બનાવવાનો પ્રયત્ન કરશું. અને હવે આપણે અત્યારના તો પછી કંઈ કરવાના પણ નથી, કેમ કે હવે આપણે ઘડીક આપણી તેલને જ ગયું, પછી નાહી ધોઈને એવું કરવાનું છે ખાલી. કેમ કે આપણે બસ તો ચાલો હવે આપણે કાલે પાછા મળીશું. જય સોમનાથ.